નમસ્કાર, સત્યદી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા. સમાચારમાં આજે JASPRIT BUMRAHની પત્ની સંજના ગણેશને તેમના એક પ્રશંસકને આપ્યો છે જડબાતોડ જવાબ. JASPRIT BUMRAH અને સંજના ગણેશને એક પ્રમોશનલ વિડીયોની પોસ્ટ શેર કરી હતી, જેમાં એક ટ્રોલર તેની મર્યાદા ઓળંગી ગયો હતો અને સંજનાને તેમના વજન લીધે ટ્રોલ કર્યા હતા. તેથી સંજનાએ તેને મોઢું બંધ થઈ જાય એવો જડબાતોડ જવાબ આપ્યો છે અને ખૂબ જ સારો પાઠ ભણાવ્યો છે. આ વિડીયોમાં ચાહકો તરફથી યુગલને ખૂબ જ પ્રેમ મળ્યો હતો અને પ્રશંસા પણ મળી હતી, પરંતુ ટિપ્પણી વિભાગમાં સંજના ગણેશનને શરમજનક બનાવવાનો પ્રયાસ કર્યો હતો એક ટ્રોલરે, જેનો જવાબ આપતા સંજનાએ તે ટ્રોલરને કીધું કે તમને શાળામાં વિજ્ઞાનની પુસ્તક તો યાદ હશે નહીં, પરંતુ તમે સ્ત્રીઓના શરીર વિશે ટિપ્પણી કરો છો, ભાગી જાઓ અહીંયાથી. આ જવાબ દઈને, જડબાતોડ જવાબ દઈને સંજનાએ તે ટ્રોલરનું મોઢું બંધ કરી દીધું. તેમને આ સ્ટેન્ડ લઈને બીજી સ્ત્રીઓને બી જણાવ્યું કે સ્ત્રી કોઈ બી હોય તે તેની રીતે સુંદર જ હોય છે. આવી માનસિકતાવાળા લોકોનું સાંભળવાની કોઈ જ જરૂર નથી. આજે સમાચારમાં બસ આટલું જ. તે આપ સૌનો આભાર.